કોઈ બીજી ચર્ચા જ નથી કે ભાઈ શ્રી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ, એ જ મુદ્દો યથાવત, બાકી કોઈ બીજી બધી ચર્ચા કાંઈ ખાસ હતી જ નહીં.
જે મુદ્દાઓ લઈને આવ્યા હતા ભૂપેન્દ્રસિંહ અને સરકાર ભાજપ વતી, કયા મુદ્દાઓ છે તેમણે રજૂ કર્યા? કારણ કે ગઈકાલે સીઆર પાટીલ હારે ચર્ચા થઈ હતી ને તમામ મુદ્દાઓ આજે તમારી સમક્ષ રાખ્યા, એ શું શબ્દો હતા, શું સમાધાનની ફોર્મ્યુલા લઈને આવ્યા?
ફોર્મ્યુલા જેવું કાંઈ હતું જ નહીં. અમે સ્પષ્ટ કહી દીધું કે સમાધાનનો સ અમને નથી કરવા માંગતા, તમે આ હાઈકમાન્ડને સ્પષ્ટ કહી દો.
એમણે કોઈ વાત તો તમારી સમક્ષ રાખી હશે ને જે કાલે મિટિંગ થઈ?
એમને વાત એવી રાખી કે ભાઈ આટલી વખત માફી એમને માગી છે તો તમે વિચારો. અમે સ્પષ્ટ કહી દીધું કે આખા ગુજરાતનો એક જ અવાજ છે, આખી કોર કમિટીનો એક જ અવાજ છે કે કોઈ બાબત વિચારવાની થતી નથી, ટિકિટ રદ એટલે રદ જ.
હવે ટિકિટ રદ નથી થતી તો આગામી દિવસોમાં કેવા કેવા કાર્યક્રમો ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં?
આગામી દિવસોના કાર્યક્રમ માટે અમે ચર્ચા વિચારણા કરીને કાર્યક્રમ બહાર પાડશું, પણ અમારા કાર્યક્રમો યથાવત છે ને ચાલુ જ રહેશે. ટૂંક સમયમાં જાહેર થશે, કાલે આપને કદાચ ખ્યાલ આવે.
મહાસંમેલન સહિત રાજ્યભરમાં?
મહાસંમેલન એ હજી ડિસાઇડ નથી, જે કાંઈ રણનીતિ થશે એકાદ દિવસમાં મિટિંગ થઈને નક્કી થશે.